હેલો ફેમિલી, સ્વાગત છે મારા એક નવા બ્લોગ. ઘણા બધા દિવસથી મેં બ્લોગ મૂક્યો નથી, કારણ કે બબુના બર્થડે પછી મારે કંઈ ટાઈમ મળ્યો નથી અને જે બબુના બર્થડેના હતા, જે મેન બર્થડેનો વિડીયો છે એ અપલોડ કરવાનો બાકી, કારણ કે મેં આઈફોનમાં ઉતાર્યો હતો એટલે મારે એડિટ કરવાનો બાકી છે, એટલે મેં અપલોડ કર્યો નથી. બહુ વિડીયો ભરાઈ જાય એટલે એડિટ કરવામાં બહુ વાર લાગે, એટલે મેં જે પણ મારા ફોનમાં કંઈ વિડીયો હતા એ બધા મેં અપલોડ કરી દીધા છે. અને હવે બબુનો જે મેન વિડીયો છે એ એડિટ કરવાનો બાકી છે, કારણ કે એ આઈફોનમાં ઉતાર્યો હતો એટલે લેપટોપમાં એડિટ કરવો પડશે, કારણ કે ફોનમાં એડિટ થતો નથી. તો બર્થડેનો વિડીયો તો હજી પરમ દિવસે આવી જશે અને આજનો વિડીયો આવશે કાલે. તો આ વિડીયો જોવાનું તમે ભૂલતા નહીં અને મારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને તમે મારા નવા વ્લોગ જોઈ શકો. અને બીજું કે મારે 1000 સબસ્ક્રાઈબર જલ્દીથી કરવાના છે, તો તમારા લોકોના સપોર્ટથી આપણે ફટાફટ 1000 સબસ્ક્રાઈબ કરી નાખીએ, જેથી કરીને આપણે કેક કટિંગ કરીએ અને તમને બતાવીએ કે મારે 1000 સબસ્ક્રાઈબ થઈ ગયા છે. તો તમારા લોકોની સપોર્ટની ઘણી બધી જરૂર છે ગાઈસ, તો સપોર્ટ કરો મારી ચેનલમાં. તો મારી ચેનલ આ આઈડીનું નામ છે Fulva Vlogs કરીને. તો મારી હિન્દીમાં પણ ચેનલ હે, એમાં FM family vlogs કરીને, તો ત્યાં જઈને તમે મારા વિડીયો જોઈ શકો છો. અને ઇન્સ્ટાગ્રામ આઈડી છે ફુલવા ઠાકોર કરીને, તો ત્યાં જઈને પણ મારા વિડીયોને ફોલો બેક કરી શકો છો. અને ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર મારી હિન્દી ચેનલની લિંક આપેલી છે FM family vlogs કરીને, તો ત્યાં જઈને તમે મારા હિન્દી વ્લોગ જોઈ શકો છો. અને આ આઈડી મેં નવી ખોલી છે Fulva Vlogs કરીને, એ ગુજરાતી મારી આઈડી છે, તો એમાં પણ તમે સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને તમે મારા ગુજરાતી વિડીયો પણ જોઈ શકો. અને બબુના બર્થડે પછીના બ્લોગ મેં ઘણા બધા મૂક્યા છે. એ પછી અમે ગયા હતા laldarvaja, એ પણ મેં વિડીયો અપલોડ કરી દીધો હે. તો laldarvaja ગયા પછી અમે શું શોપિંગ કરી એ વિડીયો મેં મૂક્યો નથી, તો એ વિડીયો હું તમને અત્યારે તમને બતાવવાની છું. તો કંઈ નહીં, આપણે પહેલાં થોડી ઘણી વાત કરવાની છે, આપણે વાત કરી લઈએ, પછી હું તમને જે પણ કંઈ ખરીદી કરી એ હું તમને બતાવી દઉં. તો આમાં કંઈ ગુજરાતી ચેનલમાં મને કંઈ એટલું બધું શું કહેવાય સપોર્ટ મળી રહ્યો નથી, કારણ કે જેટલા વિડીયો તમે જુઓ એટલા ને એટલા તમે શેર કરવાનું રાખો, જેથી કરીને મારા જલ્દીથી 1000 સબસ્ક્રાઈબ થઈ જાય. 1000 સબસ્ક્રાઈબ થઈ જાય એટલે પછી આપણે કરવાની છે કેક કટિંગ, અને 1000 સબસ્ક્રાઈબ પછી આપણે મસ્ત સેલિબ્રેશન કરવાનું છે નાનું એવું. તો મને બહુ જ હરખ છે, પણ સપોર્ટ કોઈ કરતું નથી, સપોર્ટની જરૂર છે. જલ્દીથી સપોર્ટ કરવાનું, વધારેમાં વધારે શેર કરો મારો વિડીયો, જેથી કરીને હું આગળ વધી શકું. માતાજીની દયાથી આપણે 1000 સબસ્ક્રાઈબ કરવાના છે. તો કંઈ નહીં, આપણે વિશ્વાસ રાખીએ મા મોગલ ઉપર અને મા ચામુંડા માતાજી ઉપર, જેથી કરીને આપણે આગળ વધી શકીએ. તો મને મીડિયાનો બહુ શોખ છે ગાઈસ, તો આપણે મીડિયામાં આગળ વધવાનું છે અને સારી પ્રગતિ કરવાની છે અને સારું સારું લોકોને ગમે એ રીતના આપણે વિડીયો ઉતારવાના છે. તો ગાઈસ, તમને તો ગુજરાતી આઈડી ખોલે મને એક વર્ષ થઈ ગયું છે, પણ એટલા બધા હું રેગ્યુલર બ્લોગ નાખતી નથી. પણ હવે પછી આપણે રેગ્યુલર બ્લોગ કરવાના છે, જેથી કરીને તમને પણ મજા આવે અને હું પણ કંઈક નવું નવું તમને બતાવું. તો હવે પછી આપણે બ્લોગમાં કંઈક નવું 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 લાવવાનું છે. તો હા, તમને કંઈ આઈડિયા હોય તો તમે મને કમેન્ટ કરી શકો છો. કમેન્ટ હું બધાની વાંચું જ છું. કમેન્ટ કરો, એમાં હું જોઈને હું તમને કંઈક હું તમને રિપ્લાય આપીશ અને હું તમે કહેશો એમ હું કરીશ. તો કંઈ નહીં, ચલો અમે જે શોપિંગ કરી હું તમને બતાવી દઉં ફટાફટ અને પછી આપણે વિડીયોનો એન્ડ કરીએ. તો ચલો ફટાફટ હું તમને વસ્તુ બતાવી દઉં કે હું લાલ દરવાજાથી શું લાવી. તો ગાઈસ, બબુ મેડમનું સ્વેટર આવી ગયું છે, જોઈ શકો છો. તો આ લાલ દરવાજાથી અમે લીધું છે. તો આ કંઈક છે 300 રૂપિયાનું. તો મને બહુ જ ગમ્યું અને મસ્ત હતું, આમ સસલા જેવું હતું આમ. તો આ લઈ લીધું છે મેં, જોઈ શકો છો. આ મેં લાવી છું બબુ માટે ચપ્પલ, કારણ કે એનો ચપ્પલનો બહુ શોખ છે. હા, અને આ લાવી છું 100 રૂપિયાની ટી શર્ટ બબુ મેડમ માટે, એકદમ આમ ઠંડીમાં પહેરાય એવી છે, આખી સ્લીવની. તો આવી હું એને શિયાળામાં પહેરવા માટે લાવી હું. તો પિંક કલર આ છે અને આ છે ને બહાર ક્યાંક પહેરાવી જવી હોય તો એના માટે હું લાવી છું. તો દીદીનો બધો કટલેરીનો સામાન લેવા માટે ગયા હતા, તો ત્યાં હોલસેલના ભાવે આવું બધું અમે લાવ્યા છીએ. તો એમાંથી મને થોડું ગમ્યું, તો પછી એમનામાંથી મેં હોલસેલના ભાવેથી મેં બબુ માટે લઈ લીધું હતું અને લાવી હતી અને મોજાને એ બધું લાવી હતું. તો મોજાને એ બધું તમે આજે પહેરી જ લીધું છે મેં અને ગાયત્રી. એક જોડી પડ્યા પણ એ નીચે પડે એટલે એ વિડીયોમાં લેતી નથી. અને નાનું મોટું ઘણું બધું એવું છે, પણ અત્યારે કે આપણે બતાવવું નહીં, કારણ કે હવે આપણે વિડીયોને એન્ડ કરીએ. વિડીયો બહુ મોટો થઈ ગયો છે. તો જે ખાસ મેન મેન વસ્તુ એ મેં તમને અત્યારે બતાવી દીધું છે. તો આવી કંઈક હતી લાલ દરવાજાની શોપિંગ થોડી થોડી. જો કે હું તો ગઈ હતી દીદી જોડે, પણ આટલું મને પસંદ આવ્યું એટલે મેં લઈ લીધું બબુ મેડમ માટે. તો ચલો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.